ભારત દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન અંતર્ગત યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિટી માર્ચ અંતર્ગત આજરોજ ડીસા ખાતે રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા એકતા અને રાષ્ટ્ર પ્રતિ પ્રતિબદ્ધતાનું પ્રતીક બની હતી, જેમાં તમામ સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉત્સાહભેર પદયાત્રામાં જોડાયા હતા. દેશની એકતા, અખંડિતતા નિર્માણ માટે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ સાથે યોજાયેલ આ પદયાત્રામાં અધિકારીઓ, યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ તેમજ નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ પદયાત્રામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. પદયાત્રાનો પ્રારંભ ડીસા બગીચાથી લઈ પદયાત્રાની પૂર્ણાહુતિ રાણપુર આથમણાવાસ ખાતે કરવામાં આવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલ તુમ અમર રહોના નાદથી ડીસા શહેર ગુંજી ઉઠ્યું હતું. અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો A.K.NewsGujarati, Vadgam, Banaskantha.
Sardar Vallabhbhai પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચ ડીસા તાલુકાની અંદર યોજાયો. આજે 3થી 4 હજાર લોકો આ યુનિટી માર્ચમાં જોડાયા છે. બાળકો, યુવાનો, મહિલાઓ, વડીલો, એનજીઓ, તમામ લોકો આ યુનિટીમાં જોડાઈ અને આ પદયાત્રા સંપન્ન થઈ છે. ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે સરદાર વલ્લભભાઈ પટેલને લોકોએ આવકાર્યા છે, તેમના ચરણોમાં પુષ્પાંજલિ કરી છે અને ખૂબ બધી જગ્યા ઉત્સાહભેર એમના વિવિધ એનજીઓ દ્વારા એમના સ્વાગત પણ કરવામાં આવે છે.